બાંગ્લાદેશમાં થયેલી એક હિન્દુ યુવાનની કરુણ હત્યાના વિરોધમાં બારડોલી ખાતે બજરંગ દળ અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ ઘટનાને લઈને હિન્દુ સંગઠનોમાં ભારે રોષ ફેલાયો છે. વિરોધ પ્રદર્શન દરમિયાન બજરંગ દળના કાર્યકર્તાએ જણાવ્યું કે આખી દુનિયામાં વસતા હિન્દુઓની સુરક્ષા કરવાની જવાબદારી ભારત સરકારની છે. જો સરકાર તરફથી હિન્દુઓની સુરક્ષા માટે કોઈ અસરકારક પગલાં લેવામાં નહીં આવે તો સરકારને બંગડીઓ પહેરવી લેવી જોઈએ તેવી કડક ટિપ્પણી પણ કરવામાં આવી. બજરંગ દળના કાર્યકર્તાએ વધુમાં જણાવ્યું કે જેમ બજરંગ બલીએ લંકા સળગાવી હતી તેમ બાંગ્લાદેશને સળગાવવા માટે તેઓ તૈયાર છે. સાથે તેમણે ચેતવણી આપી છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચાર થાય છે તેવી જ કાર્યવાહી હિન્દુસ્તાનમાં રહેતા બાંગ્લાદેશીઓ સાથે પણ થઈ શકે છે. આ વિરોધ પ્રદર્શન દરમિયાન બારડોલી નગરમાં બાંગ્લાદેશ સરકાર વિરુદ્ધ નારા લગાવવામાં આવ્યા તેમજ પ્રતિકાત્મક રીતે પૂતળા દહનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ બાંગ્લાદેશમાં જે થઈ રહેલી હિન્દુઓ ઉપર અત્યાચાર થાય છે, જે વારંવાર થાય છે, આવું ફરી એક વખત થઈ ગયું છે. આની પહેલાં પણ આવું થયું હતું. જ્યાં હિન્દુઓ માઇનોરિટીમાં છે, ખાલી બાંગ્લાદેશ જ નહીં પરંતુ પાકિસ્તાન હોય, બાંગ્લાદેશ હોય અને ઇન્ડિયાનું કલકત્તા હોય કે કેરળ હોય, જ્યાં હિન્દુ માઇનોરિટીમાં છે ત્યાં હિન્દુઓ સાથે આવી બર્બરતા થાય છે. તો મારું કહેવાનો મતલબ અહીંયા એવો છે કે આજે સંગઠનથી અમે આ પુતળા દહન કરીએ તો શું હિન્દુ પુતળા જ દહન કરતા રહેશે? હિન્દુઓને જલાવી નાખવામાં આવે છે, માનવીઓને જલાવી નાખવામાં આવે છે અને હિન્દુ અહીંયા પુતળા દહન કરીએ કેમ કે અમે હિન્દુ છીએ, અમે સહનશીલ છીએ, અમારામાં સહન કરવાની શક્તિ છે, પરંતુ અમે કૃષ્ણની નીતિને પણ માનનારા વ્યક્તિ છીએ. સહન થાય ત્યાં સુધી કરીએ, જ્યારે જરૂર પડશે તો અમે સુદર્શન ચક્ર ઉઠાવીને બાંગ્લાદેશમાં કરીશું. આ મુઠ્ઠી જેવડો દેશ છે અને આવડા મોટા પાંચ એકસો પાંત્રીસ કરોડની જે જનતા છે એ જનતાને દબાવવાના પાવર કરે છે. મારો કહેવાનો સીધો સરકારને મતલબ એટલો છે કે આપણી પાસે એટલી તો તાકાત છે કે એકસો ને પાંત્રીસ કરોડની જનતાને સાચવનારો આ દેશ એક મુઠ્ઠી ભર જેવો બાંગ્લાદેશને જો આપણે ધમકી ના આપી શકીએ, એને દબાવી ના શકીએ તો આ સરકારે પણ નકામી છે. માટે અમે આ જાહેર વિનંતી કરીએ છીએ નરેન્દ્ર મોદી સાહેબને, અમિત શાહ સાહેબને કે જાઓ અને અમારા બાંગ્લાદેશમાં ફસાયેલા હિન્દુ ભાઈઓને બચાવી અને અહીંયા લઈ આવીએ. કેમ કે અમે હજારો હિન્દુઓના અહીંયા રક્ષણ કરીએ છીએ તો હજારો લાખો ઘૂસપેટિયાઓના પણ અહીંયા અમારી સરકારો સાચવે છે. કેટલાય એવા પ્રદેશો છે જેમાં ઘૂસપેટિયા આવે છે, લાખોના સંખ્યામાં અહીંયા રહે છે, પોતાની વોટ બેંકની રાજનીતિ કરે છે. હું જાહેરમાં નામ બોલું, મમતા બેનર્જી હોય, કેજરીવાલ હોય, આવા કેટલાય નેતા છે જે I card બનાવે છે, એવા ઘૂસપેટિયાઓની આ દેશમાં રહેવા દે છે, સુરક્ષા આપે છે, ખાવાનું આપે છે. તો અમારા ભાઈઓ ત્યાં ક્યાં સુખી છે? તો અમે અમે વિનંતી કરીએ છીએ સરકારને કે અમારા ભાઈઓ જે આખા વિશ્વની અંદર માત્ર એક જ કન્ટ્રી એવું છે હિન્દુસ્તાન, જ્યાં હિન્દુઓને રહેવા માટે સ્થાન છે, એ પણ અમારા બાપની નથી એવો દાવો તો અમે નથી કરી શકતા. અહીંયા સર્વધર્મ સંભાવ, સર્વધર્મ સંભાવનો ઢોલ પીટવો પડે છે. માટે સુરક્ષિત આ દેશ છે હિન્દુઓ માટે. સરકારને વિનંતી કરીએ કે જ્યાં જ્યાં હિન્દુ દુઃખી હોય એ હિન્દુઓને આ દેશમાં રહેવા દેવાની સુવિધા આપે સરકાર, અને ત્યાં જો અમારો ભાઈ દુઃખી હોય તો એના માથે એ સરકાર માથે પ્રેશર બનાવે એવી અમારી આશા અપેક્ષા છે. જય શ્રી રામ, વંદે માતરમ.
આજ સુરત જિલ્લાના બારડોલી ખાતે બાંગ્લાદેશમાં જે ઘટના બની, ઘણા સમયથી બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ જોડે અત્યાચાર થઈ રહ્યો છે, ત્યારબાદ તખ્તો પલટ થયો અને ત્યારબાદ હમણાં થોડાક દિવસો પહેલા જ જે દીપુદાસ નામક હિન્દુ યુવાનની કરપીણ હત્યા કરવામાં આવી, એ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આજે એના વિરોધ પ્રદર્શન એનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, પૂતળું દહન કરવામાં આવ્યું અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. પણ મિત્રો, કેવું એ છે કે ક્યાં સુધી સૂત્રોચ્ચાર કરશું? અને સરકારને એક વિનંતી કેવા કરવા માંગીએ છીએ કે આપણા સત્તાવન દેશ નહીં, આપણો એક હિન્દુસ્તાન એક જ દેશ છે અને સમગ્ર દુનિયામાં રહેતા હિન્દુઓની સુરક્ષાની જવાબદારી આપણે આપણી છે. આ મુઠ્ઠીભરનો દેશ આપણા એકસો પાંત્રીસ કરોડ જનતાના દેશને જો લલકારતો હોય તો આપણે બંગડી પહેરી લેવી જોઈએ, સરકારને બી બંગડી પહેરી લેવી જોઈએ. જો સમગ્ર દુનિયામાં રહેતા હિન્દુઓની સુરક્ષા ના કરી શકે તો, જો સરકાર સુરક્ષા કરવા સક્ષમ ન હોય તો અમે બજરંગ બજરંગબલીને માનનારા છીએ, અમે એમની વાનર સેના છીએ, અમે તૈયાર છીએ. બજરંગબલીનો ઇતિહાસ છે, ઘરમાં ઘૂસીને મારવાનો, લંકા સળગાવી હતી એમ અમે બાંગ્લાદેશ સળગાવવા પણ સક્ષમ છીએ. સરકાર અમને છૂટ આપી દે. અને એક ચેતવણી દેવા માંગુ છું, જેમ બાંગ્લાદેશમાં હિન્દુઓ રહે છે ને એમ અહીંયા હિન્દુસ્તાનમાં બી બાંગ્લાદેશીઓ રહે છે. જો ત્યાંના હિન્દુઓને તકલીફ પડી ને તો અહીંયા રહેતા બાંગ્લાદેશીઓને બી તકલીફ પડશે. જય શ્રી રામ.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.